તો મિત્રો અત્યારે આવ્યા છે મહાદેવના મંદિરે. આ દરિયાકાંઠે મંદિર છે, મસ્ત મજાનું વ્યૂ છે. એની સાથે અહીંયા મંદિર છે. હા, અલગ જ મજા છે. ઓલાબાની પાણી તો પેલા ચલો ફટાય ને અરે દર્શન કરી લીધા. ચાલ હિન્દુ આગળ જાય છે અમારી. તો મિત્રો અત્યારે તો દરિયાકાંઠે આવી ગયા અમે. અને આ દરિયામાં તમને એક ઓડકો કે એવું કઈ ના એવું કઈ દેખાય નહીં. મેં આંગળી આપણને મેં રામ લખ્યું હતું ને તો પાણી આવે તો આવતું હતું. પાપ એટલા કર્યા થાય ને થઈ ગયા.
એ હું લખું છું. હા, નો પૂગ્યા.
હું લખું છું એ ભાગો. એટલે મારથી એમ થાય હું પાપ એટલા કર્યા છે.
હવે પાપ નથી, હવે સારું કામ કરી તારી ઘોડા નથી.
ઓય આમ તો
હાલો એમ લે ભગવાન.
ઓય કેવું દેખાય. તો મિત્રો તો મિત્રો આના તમને ઇતિહાસની વાત કરી દઉં ને હું તો અહીંયા વોડકા એટલે આટાનો માને કે માતાજી સ્થિર કરી દીધા છે વોડકા ને એવું કાંક છે. મને સંધુભાઈ કીધું આગળ. હું તમને તો કહું કે આ વોડકા આટા એટલે માતા. બાકી દ્વારકા બે દ્વારકા દુનિયાના બધું સાજા જાજી માત્રામાં તમે જોવા મળે, પણ અહીં વસ્તુ નથી. હા પલા લીધા અમને આમ તો
હવે કાલે લાવવું પડશે હવે. અમારે ના
ફોટા શૂટ કરે છે સંધુભાઈ ને એવું કરશે.
પડશે, કપડા બદલાવવા પડશે ભાઈ.
તો મિત્રો હવે અહીંયા દરિયાથી જ આવી છે પાછા બસ તરફ, કેમ કે નકર આગળ નહીં ઘરે કાંઈ વધુ રોકાવું તો ત્યાં જાઉં તો ખીજાય નહીં. એટલે બધા વ્યાઈ ગયા અમે છેલ્લે છે ગામની બધા રિક્ષામાં ગયા, અમે હાલીને જાવી છેલ્લે છેલ્લે.
મોડું થઈ જાય એમ કહેવાય.
મોડું થઈ જાય આશીર્વાદ છે. હજી કેટલા ઘણા કેટલા કેટલા ધામ લેવાના છે? છ પાંચ છ ધામ લેવાના ને? ના ના
ના ના કાકા, હાલ્યા જવું.
તો રિક્ષા કરો તમે રિક્ષા કરી ન લેવી કા? અમે હાલીને જવાનું શોખ છે, મજા આવે છે. સંતુભાઈ પગ પાડા હાલે અને અમે રિક્ષામાં જવી, કેવું લાગે મિત્રો? કેવું લાગે તમે વિચાર તો કરો. કા સંતુભાઈ ખોટું લાગે ને તમને? દિલ છે રોવા જેવા થઈ જાય કરો.
હા, ઓલા માતાજીએ બસમાં સંપલ પહેરવા ન દીધા, બહુ ઉતરા ને સીધા ઉઘાડા પગે જ ઉતરા આમ દે.
બે શબ્દ તમે એ તમને બધા એમ તો દર્શન કરવાનું છે.
નહીં, એનો હાથ કેટલો એમ ઉઘાડા પગે ઠેઠ લગીને નહીં.
હા ઉઘાડા પગે એટલે.
નકર અમે તો શું ગણિત કર્યું કે ભાઈ થોડા કાંટો શું પહેરવા એમ.
હા અમારે ના નક્કી હતો એટલે આપણે મંદિર હતો ને આપણે ત્યાં દર્શન કરવાના હતા. ત્યાંથી પછી અમે આ મંદિરે ગયા ઓલા આપણે તમને બતાવી અહીંયા ગયા.
ત્યાંથી અમે પાછા દરિયે ગયા, પાછા હાલીને જ આવી છે. સંતુભાઈ એમ કહે છે કે મેં કષ્ટ કેટલો કર્યો એમ.
કેમ વાતાવરણ
હે સંતુભાઈ, તમે કષ્ટ કેટલો કર્યો? માતાજી પ્રસંગ થવાના છે મને લાગે તમારી ઉપર.
ગોતું રાવ ને માતા.
આસો પાસો એટલા બધા પ્રસંગ મારા અંદર નહીં છે માતાજી. હજી તારે દ્વારકા લાવવું પડે તો થાય. તો તો સાક્ષાત કૃષ્ણ ભગવાન ઉતરે જમીન ઉપર. અહીં મારા કલેજા, હવે તારું નક્કી થઈ જાય. તો મિત્રો અમે ગામમાં મતલબ આ માર્કેટમાં આટા મારતા હતા ને, તે આ ટેમ્પો મને દેખાણો, આવો મસ્તનો ટેમ્પો છે. શું નામ છે? ગીતાબેન રબારી. પછી આનું સીતા ઠાકોર છે, કોને શું હોય, ગીતા રબારી એક બે ખબર છે, આ કોણ છે એમ ખબર મને. તો આ ટેમ્પો લઈ લીધો છે આપણે જીવુબેન હાટે. જીવુબેન આપણે ગીત ગીત મતલબ રાજા અને ડાગલા ને એવું જોવે ને, તો એ આમાં ગીતને વગાડે તો એને ડિસ્કો કરે ને મજા આવે, રેમા કરે. મસ્ત મજાનું રમકડું, સાડી ત્રણસો રૂપિયા એવું છે. તો મને બેસ્ટ વસ્તુ લાગ્યું. આ ટાયર બાયર સારા મજબૂત છે. હા તો એટલે અડી જાય ને એટલે ન કરે તો કાંઈ વાંધો નહીં. હવે અહીંથી ક્યાં જવાનું છે મને નથી ખબર, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને બધી બતાવીશ કે ક્યાં ક્યાં જવાના છે. હા મિત્રો, અમે ક્યાંક બોલવામાં ચૂકી જાવી ને તો થોડુંક માફ કરી દેજો, અમને ન ખબર અમે ક્યાં હું બોલતા હોય, ગારું બારું ન બોલતા હોય, પણ મતલબમાં ધામનું નામ ભૂલાઈ જાય, ક્યાં જવી ભૂલાઈ જાય, ક્યાં જવાના હતા એ ભૂલાઈ જાય. એટલે થોડુંક એવું તમે ક્યારેક ક્યારેક ગામનું નામ ઊંધું બોલી દેવી. મને યાદ છે, મેં એક જગ્યાએ બોલી ગયો છું. ચોવીસ હું શું થાય. લોકેશન તો આ બાજુનું બહુ મસ્ત છે. ગરમી થાય વાત જવાય ગયો, આમ એટલી ગરમી છે કે આપણને મોઢું ધોઈ નાખ્યું. ઓલા ગરમી કેવી થાય ભાઈ?
બહુ મારે મોઢું ધોવું પડે એમ છે.
બહુ ગરમી થાય ને? હે
મારે મોઢું ધોવું પડે એમ તો
મેં મોઢું નથી ધોયું કાંઈ, આ ગરમીનું છે. આ મેં મોઢું ક્યાં ધોયું છે? ગરમી એટલે થાય છે.
હેઠે ખુલ્લું છે, કેમ એ મોઢું કેમ ધોવું?
હે એટલે મારી લોસા થૂકવું હોય તો લોસા પડી જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું ક્યાં ક્યાં જાય તમને બધું બતાવીશ. તો મિત્રો અત્યારે અમે પૂજ્યા છે ખંભાળિયા, બસ ઊભી રાખી છે, હોલ રાખ્યો છે જમવા માટેનો. અમે આ ભોયર ને બબલાનું ખાધું છે ને, મમરા ને આ ને તે પૂજ્યું ખાધી હતી, તો ભૂખ લાગી નહીં, તમે નાસ્તો લઈ આવે. ભૂખ લાગી હોય તો હોટલમાં જ ભૂખ લાગી નહીં તો શું કરવું, સોડા ખાલી પીવાના હતી. પછી આરો મેં કીધું આ લેતો રહું, આરો ખાલી સોડા જ લેવા ગયો હતો, સોડા પીવાનો વિચાર હતો ખાલી. તો પછી આ લેતો એવું થોડુંક. ચલો ફટાફટ થોડુંક નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી આ બધું પેલા તો ખરી કેમ પડ્યું છે જો યાર, કોટ વાઈન ને પાણી બોટલ, આ બોટલને યુઝ કરી નાખવાનો છે, પૂરી છે યુઝ કરવાનો. હાલો ખાલી આ ફેંકવાની થતી જ નથી. પાછળનો વ્યૂ જો આ આ પ્રકારનો વ્યૂ છે. આ લોકો બધા જમવા ગયા, ભલે જમવા જતા, આપણે કઈ જમવાનો વિચાર છે નહીં, ભૂખ જ નથી લાગી, આ ખવાય તો સારું. ચલો વ્લોગમાં કન્ટિન્યુ આગળ ક્યાં ક્યાં જવાનું છે તમને બધું બતાવવાનું છું, મને કાંઈ ખબર ન હોય એમાં ક્યાં જવાનું છે. હવે એવું કહેશો
આ કોણ ખાવા દો?
કોણ શું ખાઈ લે તારે? આ બધું એ તાર નામ શું છે?
આકાશ.
આકાશ. શું ગામ?
કુટવડા.
ખોટવડા. ક્યાં જવાનું છે હવે?
હવે પરબ જવાની છે.
હવે એનું નેટ છોટે થોડું થોડું, કોઈ ન ખબર ક્યાં જવાનું છે.
બીજા જાય અહીંયા લઈ જાય અહીંયા.
આપણે તમને કીધું એ રીતના બસ ઊભી રહીને આપણે ઉતરવાનું, બીજી કઈ વાતચીત નહીં કરવાની. બ્લોગમાં કન્ટિન્યુ રહો, ક્યાં ક્યાં તમને બધું બતાવીશ. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લેજો. નાસ્તો કરીને બેસી ગયા હતા, ઘડીક દસ પંદર મિનિટ બેઠા નાસ્તો કરીને, આમ બસ પાછી સ્ટાર્ટ થઈ ગઈ, શરૂ થઈ ગઈ છે બસ. અને પાર્સલનો વ્યૂ જોવો તમે.
આ પાસ.
અને આ આ આ ગુડાણો અહીંયા અહીંયા જગ્યા ઘટે છે ને અહીંયા આવ્યો છે. મસાલો મસાલો બતાય બોલા, ક્યાં ગયો?
ક્યાં છે?
મેં બનાવ્યો તને આપ્યો એ
એ તો આ તારી પાસે છે.
ક્યાં ગયો? ક્યાં નાખ્યું તે?
તારી યાદ મેરો આય રો મારો ભાઈ.
તું ધંધે લગાડ દે. આપણે કુંડલાના મસાલા ખાઈને કંટાળી ગયા તો અહીંથી લઈ લીધો એકાદો. મેં અહીંનો ટેસ્ટ કરી કેવો છે.
દેશ તો લે.
અહીંયા ભરતભાઈ આહિર ઘણી વખત આટા મારતા હોય.
ભરતભાઈ આહિર
હા, એના બ્લોગ આપણે બહુ જોયા.
જોયા.
તો મિત્રો આ અહીંયા ગુડાનો છે,
હા તો હું
તું રહેવા દે.
રહેવા દેતા એમને સિંગલના શોપમાં ત્રણ ત્રણ ગુડાના.
હું કાંઈ રહેવા આવ્યો છું આખી જિંદગી.
અહીંયા જિંદગી નહીં તો અહીંયા અમારે હેરાન કરવા તમને પૂરેપૂરો આવ્યો છે ને તું.
એ મજબૂરી
હે નાના મોટા મંદિર મિત્રો આવતા હોય પણ ત્યાં રાખતા નહીં.
હવે રણુજા આવીશ કે નવા રણુજા આવો.
નવા રણુજા તો ક્યાં લોકો નથી ખબર, રણુજા જાય, પરબ જાય, કોને ખબર ક્યાં જાય.
એક રણુજા ગયો હોય, નવા રણુજા.
હે આ પણ ખબર છે. ટન બધા કોણ કહે છે આ બધું?
મને ખબર ન હોય.
હે મને ખબર હોય, હું નથી કહેતો. કેમ હું નથી કહેતો કહી દે, મને ન ખબર હોય એટલે.
હું કામ નથી.
આ ઊંધું છે આ બ્લોગ.
તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઘડીક આરામ બરામ કરી લઈએ, પાછું હુઈ જવું છે. ઘડીક તો હુઈ ગયા હતા કા?
હવે કઈ હોવાનું નથી.
હા આવ્યો છે ને એટલે હુવા નહીં દે.
હવે પાજી લોકો આવી જાય એટલે પૂરું થઈ કા.
પાજીને મારવાનો તારે તો સોફા પેક કરીને મારવાનો, ઘૂસતા જખવાનું
હા
હા, ને બે અહીંયા મારું ખબર છે, ઓળખ છે તો હાલો પિન કાઢીને મારું બે.
પિન કાઢી.
આમ પિન ચડાવીને મારશું. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હા તો
આ ક્લિપો પછી આ કેટલા વ્લોગ બને મને નથી ખબર. તો ચલો ફટાફટ મસાલો મસાલો ખાઈ લેવી. આ મને બીજા ભાઈ બને બહાર હતો ને કે આલા ખાવો હોય લાય લાય, મેં કીધું આ મસાલો મેં પણ થાતો જ નથી આપણે, એનો મસાલો થોડો દાબી લીધો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. કેમ એ કેમેરામાં ખેલ કરે છે બોલો. હા એ કરવાનું છે, એ કરવાની છે. તું નથી હવે દિલનો સેવાતો નથી, તારા વિના રેવાતું નથી.
વાતો નથી તારા વિના રે વાતો નથી.
ના હોટ કે કોલ્ડ તમે કોફી પીધી, બ્લેક કે મનની પી ના લીધી. ના હોટ કે કોલ્ડ તમે કોફી પીધી, બ્લેક કે લે મનની પી ના લીધી.
રિસાણી છે જાનુ મારી બોલતી નથી, બોલવાની કેમ તમે બાધા લીધી?
રિસાણી છે જાનુ મારી બોલતી નથી, બોલવાની કેમ તમે બાધા લીધી?
બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી
મૂડમાં નથી.
હા ગેબુ હા.
હતી ને ફરતી એ પાટક હતી, એ હજર ફરતી પાટે કરતી, યારી કે મુકડા જોતી હિરલ મારી એવી રે તાર હતી.
હા ડેબુ હા.
એનો પાતા પૂરી એ પાતાળની ઉજળી હતી હિરલ મારી હાલો હતી.
કેડે વાલાયો
મારા દાદા કઈ
મારા.
મારા.